ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, પવિત્ર તહેવારો આવે છે અને ધનતેરસનો દિવસ મા લક્ષ્મીને રીઝવવાનો દિવસ છે, ધન્વંતરી દેવને રીઝવવાનો દિવસ છે, મા લક્ષ્મીને પ્રસન્ન કરવાના છે. તો આપણે એ દિવસે શું શું કરવું જોઈએ તો એ આપણે જાણીશું. ધનતેરસના દિવસે, ધનતેરસની રાત્રે દીવા તેર દીવા પ્રગટાવવાનું શું મહત્વ છે? તો આજનો વીડિયો મિત્રો બહુ જ મહત્વપૂર્ણ છે. ધનતેરસની રાત્રે તેર દીવા પ્રગટાવવામાં આવે છે તો તેનું મહત્વ શું છે? તે દીવા કયા કયા દેવ માટે અને કઈ કઈ જગ્યાએ મૂકવામાં આવે છે અને શા માટે મૂકવામાં આવે છે? મિત્રો, આ વીડિયો પૂરા અંત સુધી જોજો જેથી તમને આ વિશે માહિતી મળે. અને જો મારો વીડિયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલમાં જો નવા હોય તો સબસ્ક્રાઈબ પણ જરૂર કરજો. મિત્રો, ધનતેરસના દિવસે આપણે લક્ષ્મી પૂજન કરીએ છીએ તથા ગણપતિજીની અને કુબેર ભગવાનનું પણ પૂજન કરીએ છીએ, ધન્વંતરી દેવનું પણ પૂજન કરીએ છીએ, તિજોરીનું પણ પૂજન કરીએ છીએ અને ઘરમાં તેર દીવા પ્રગટાવીએ છીએ. આ તેર દીવા તો પ્રગટાવીએ છીએ પણ એનો મહિમા શું છે એ ખ્યાલ નથી હોતો. આ દીવા આપણે શેના માટે પ્રગટાવીએ છીએ, ક્યાં કયા દેવોને આ દીપક મૂકવા જોઈએ, કયા કયા દેવોએ આ દીપકમાં સ્થાન લીધા છે, એટલે કે કયા કયા દેવતાનું ઋણ ઉતારવા માટે એ પ્રભુને યાદ કરીએ છીએ અને દીવા પ્રગટાવીએ છીએ. કયા કયા દેવ હોય છે એ આપણને નથી ખબર હોતી, માત્ર આપણે દીવા પ્રગટાવીને જાણીએ છીએ. તો મિત્રો, આજે તમે આ વસ્તુ પૂરી જાણી લેજો. મિત્રો, આ ધનતેરસના દિવસે આ તેર દીવા દીપક બહાર પણ પ્રગટાવી શકાય છે, જેમ કે મંદિરે, ચાર ચોક વચ્ચે તથા કૂવા, વાવડી, તળાવ, આ બધી જ જગ્યાએ દીવા પ્રગટાવી શકીએ છીએ. પરંતુ જો આપણે આવું ન કરી શકીએ, આપણે બહાર ન જઈ શકીએ, તો આપણે ઘરમાં પણ આ દીવાઓ પ્રગટાવી શકાય છે અને યોગ્ય સ્થાને મૂકીએ છીએ, જેથી આ ધનતેરસના દિવસે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુ, શ્રી ગણેશ ભગવાન તથા કુબેર ભગવાનની સાથે સાથે આપણા ઈષ્ટદેવની કૃપા પણ પ્રાપ્ત થાય આખું વર્ષ. અને જો આ તેર દીપકના પ્રગટાવી શકાય તો યમ દીપદાન એટલે કે ચૌમુખી દીવાનું દાન યમરાજાના નામ પર અવશ્ય કરવું જોઈએ. એટલે કે ચૌમુખી દિવેટનો દીવો આપણે કરવો જોઈએ, પ્રગટાવવો જોઈએ અને આપણા ઘરના આંગણામાં મૂકવો જોઈએ. મિત્રો, યમ દીપદાન માટે લોટનું કોડિયું કે પછી કાચી માટીનું બનાવેલું કોડિયું પણ લાવી શકાય છે, બનાવી શકાય છે, જે શુભ માનવામાં આવે છે. અને આ યમદીપદાન કરતી વખતે સાત ધાન કે પાંચ ધાન કે પછી કોઈ પણ અનાજની, ઘઉં, ચોખા, કોઈ પણ અનાજની ઢગલી કરી એના ઉપર મુકાય છે. આ દીવાને એમનેમ જમીન પર નથી મુકાતા. દીવો એ પ્રકાશિત અગ્નિદેવનું પ્રતીક છે, માટે એકદમ જમીન પર ન મૂકવા જોઈએ.
માટે એને અનાજની ઢગલી અથવા તો કોઈ કપડુંનું સ્થાપન કરી અને એવી રીતે દીવાને મૂકવા જોઈએ. કોઈ પણ વસ્ત્ર કે અનાજની ઢગલી કરીને આ દીવા પ્રગટાવવા. દીવાની અંદર એક કોડી કે એક રૂપિયાનો સિક્કો પણ જરૂર નાખવો જોઈએ, નાખી શકાય છે. હિન્દુ ધર્મમાં માન્યતા છે કે દીપક પ્રગટાવવાથી આપણી દરેક મનોકામના પૂરી થાય છે તથા જીવનમાં, ઘરમાં સકારાત્મકતાનો પ્રભાવ મળે છે. મિત્રો, ધનતેરસના તેર દીપક પ્રગટાવવાનો મહિમા શું છે? આ તેર દીપક પ્રગટાવવાથી જીવનમાં સુખ, સમૃદ્ધિ, શાંતિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. માનવામાં આવ્યું છે કે આ ધનતેરસના દિવસે તેર દીપક પ્રગટાવવાથી ઘરની જ બધી જ નેગેટિવિટી એનર્જી હોય, જે નકારાત્મક ઉર્જા હોય, જે નકારાત્મક શક્તિ હોય તે ઘરની બહાર નીકળી જાય છે અને આ દીવા પ્રગટાવવાથી બધા જ દુઃખો, કષ્ટો દૂર થાય છે, સુખની પ્રાપ્તિ થાય છે, ઘરમાં શુભતા આવે છે. આ ધનતેરસના દિવસે ભગવાન ધન્વંતરી દેવનો દીવો પ્રગટાવવાનો આવે છે. ધન્વંતરી દેવનો ઉત્સવ પ્રાગટ્ય મનાવાય છે. તેથી ઘર માટે આપણે વાસણની ખરીદી કરીએ છીએ અને ખાસ કરીને ઘરની ઘરના મુખ્ય દ્વાર પર યમદીપદાન તો કરવું જ જોઈએ, એટલે કે ઘરના મુખ્ય દ્વાર પર આપણે દીવા પ્રગટાવવા જોઈએ, જેથી પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે. આજના શુભ દિવસે ધનતેરસના દિવસે લક્ષ્મી પૂજન, તિજોરીનું પૂજન થાય છે. તેવી જ રીતે ઘરના બધા જ ખૂણામાં રહેતા દેવી દેવતાનું પૂજન થાય છે. લક્ષ્મી માત્ર ધન નથી, પરંતુ શ્રી લક્ષ્મી સ્વાસ્થ્ય, આરોગ્ય પણ છે. માટે આપણા ઘરના સુખ શાંતિ માટે આ ઉપાય તો જરૂર કરવો જોઈએ. તેર દીવાનો તેર દીવા પ્રગટાવવા જોઈએ. મિત્રો, આ તેર દીપક સૂર્યાસ્ત પછી ધનતેરસના દિવસે સૂર્યાસ્ત પછી લક્ષ્મી પૂજન કરતી વખતે પ્રગટાવવામાં આવે છે. વર્ષમાં એક વખત આ ધનતેરસનો દિવસ આવે છે. આ દિવસ ખૂબ જ મહત્વનો છે. તો આવો જ આવો જાણીએ કે આ ધનતેરસની રાત્રિએ આ તેર દીવા પ્રગટાવવાનું શું મહત્વ છે, આ દીપક શા માટે પ્રગટાવાય છે તથા કઈ જગ્યાએ મૂકવા જોઈએ. તો મિત્રો, આ દિવસમાં પ્રગટાવવામાં આવતા દીવામાં સરસવનું તેલ, તલનું તેલ, ઘી અથવા તો સિંગ તેલ કે કપાસિયાના તેલનો ઉપયોગ પણ કરી શકાય છે. જેવી આપણી શક્તિ હોય એવું તેલ કે ઘી આપણે વાપરી શકીએ છીએ. દીપક પ્રગટાવવો બહુ શુભ માનવામાં આવે છે, માટે દીપક તો જરૂર પ્રગટાવવો જોઈએ. તો ચાલો જાણીએ આપણે આનું મહત્વ. ધનતેરસની રાત્રે પૂજામાં પ્રગટાવવામાં આવતા તેર દીવા સૌથી પ્રથમ દીવો છે પ્રથમ પૂજનીય ભગવાન શ્રી ગણેશના નામનો. પ્રથમ પૂજનીય ભગવાન ગણેશના નામનો દીવો પ્રગટાવવામાં આવે છે. સાથે સાથે માતા લક્ષ્મી અને કુબેર દેવનું પણ આહ્વાન કરવામાં આવે છે અને ગણપતિજીને પ્રાર્થના કરવામાં આવે છે કે હે પ્રભુ, અમને સૌભાગ્ય, આરોગ્ય, ધન પ્રાપ્તિ થાય અને સુખ શાંતિ પ્રાપ્ત થાય. આ દિવસમાં આ દીવામાં એક રૂપિયાનો સિક્કો નાખવો અને તેમાં થોડા ચોખા પણ પધરાવવા શુભ માનવામાં આવે છે. બીજો દીવો છે ધન્વંતરી દેવ માટે. આ દીવો ધન્વંતરી દેવ માટે પ્રગટાવવામાં આવે છે, જેથી જીવનમાં આરોગ્ય પ્રાપ્ત થાય. ઘરના ઈશાન ખૂણામાં આ ધન્વંતરી દેવનો દીવો પ્રગટાવવામાં આવે છે અને તેમાં પણ એક રૂપિયાનો સિક્કો જરૂર નાખવો જોઈએ. ત્રીજો દીવો છે ચિત્રગુપ્ત માટે. ત્રીજો દીવો આપણે ચિત્રગુપ્ત માટે પ્રગટાવવામાં આવે છે, જે આપણા પાપ પુણ્યના લેખાજોખા રાખે છે, આપણા કર્મના હિસાબ રાખે છે. માટે ત્રીજો દીવો ચિત્રગુપ્ત માટે પ્રગટાવવામાં આવે છે. ચોથો દીવો છે માતા તુલસી માટે. માતા તુલસી ભગવાન શ્રી હરિના પ્રિય એવા માતા તુલસી આપણા ઘરમાં, આપણા જીવનમાં સુખ શાંતિ પ્રદાન કરે, આપણને આરોગ્ય આપે, આપણા ઘરની રક્ષા કરતા રહે છે. માટે માતા તુલસી માટે એમના નામનો દીવો જરૂર કરવો જોઈએ અને ચોથો દીવો મા તુલસીનો પ્રગટાવવામાં આવે છે ધનતેરસના રાત્રે. પાંચમો દીવો છે પાણિયારે. પાંચમો દીવો પાણિયારે પ્રગટાવવો જોઈએ. જ્યાં વરુણ દેવતાનો વાસ મનાય છે ત્યાં પિતૃ દેવતાનો પણ વાસ મનાય છે. પાણિયારે દીવો ન થાય તો પાણીની ટાંકી પાસે પણ આ દીવો કરી શકાય છે. એ જળદેવને આપણે દીવો પ્રગટાવીએ છીએ અને જળદેવ આપણી રક્ષા કરે છે, આપણું પોષણ કરે છે. માટે વરુણ દેવના નામનો દીવો જરૂર કરવો જોઈએ. છઠ્ઠો દીવો છે ગાય માતા માટે. આ ગાય માતાનો દીવો કરવા માટે ગૌશાળામાં પણ જઈ શકાય છે, પરંતુ જો એવું ન થાય તો ઘરમાં પણ ગાય માતાના નામનો દીવો કરવો જોઈએ. મિત્રો, આપણા આપણી માતાનું દૂધ પીધા પછી આપણે ગાય માતાનું પણ દૂધ પીને મોટા થયા છીએ. એ આપણું દૂધથી આપણું પોષણ થયું છે. માટે ગાય માતાનું આપણી ઉપર ઋણ છે. માટે એમ પણ ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે. માટે ગાય માતાનું ઋણ ચૂકવવા માટે આપણે એના નામનો દીવો અવશ્ય કરવો જોઈએ. સાતમો દીવો છે ઘરના રસોડામાં પ્રગટાવવામાં આવે છે. ઘરના રસોડામાં મા અન્નપૂર્ણા દેવીનો વાસ હોય છે. મા અન્નપૂર્ણા દેવીનું સ્મરણ કરીને આ દીવો પ્રગટાવવામાં આવે છે, જેથી માતાની કૃપા, મા અન્નપૂર્ણાની કૃપા સદાય આપણા ઉપર રહે, ઘરમાં અન્નની ક્યારેય કમી ન રહે અને અગ્નિદેવનું પણ સ્મરણ કરવું જોઈએ. મા અન્નપૂર્ણા હંમેશા આપણા ભંડાર હર્યા ભર્યા રાખે માટે આપણે અન્નપૂર્ણામાનો દીવો પણ જરૂર કરવો જોઈએ. સાથે અગ્નિદેવનું પણ સ્મરણ કરવું. આ બધા જ દીવામાં એક રૂપિયાનો સિક્કો અથવા કોડી જરૂર નાખતા જવા. ત્યાર પછી આઠમો દીવો છે ઘરના ઘરના મધ્યસ્થાન, ઘરની વચ્ચે વચ્ચેના કેન્દ્રમાં, ઘરની વચ્ચે પ્રગટાવવો જોઈએ, જેનાથી આખા ઘરમાં સકારાત્મક ઉર્જા આવે.
શુભતા આવે. નવમો દીવો છે ઘરની અગાસી કે બાલ્કનીમાં પ્રગટાવવો જોઈએ, જેથી આકાશ દેવની સાક્ષીમાં કોઈની ખરાબ નજરથી નજર ન લાગે, કોઈની ખરાબ નજર આપણા પર ન રહે, આપણા ઘર પરિવાર પર ન રહે અને આપણી રક્ષા થતી રહે. માટે નવમો દીવો બાલ્કની કે અગાસીમાં કરવા જોઈએ. દસમો દીવો છે પિતૃના નામનો. પિતૃના નામનો દીવો કરવો જોઈએ. ઘરની દક્ષિણ દિશાની બાજુ પિતૃદેવનું સ્મરણ કરીને એક દીવો પ્રગટાવવો જોઈએ, જેથી પિતૃદેવના આશીર્વાદ આપણા પર સૌ પર રહેતા રહે. અગિયારમો દીવો છે મા ગંગાજીનો. મા ગંગાજીના નામનો કરવો જોઈએ, જે આપણને અને આપણા ઘરને પવિત્રતા આપે છે, પવિત્ર રાખે છે, આપણા પાપ ધોવે છે. માતા ગંગાજીની કૃપાથી આપણા જીવનમાં નકારાત્મકતાની નકારાત્મકતાથી રક્ષા થાય છે. દરેક ઉત્સવ અને શુભ કાર્યમાં આપણે ગંગાજળનો ઉપયોગ કરીએ છીએ. મા ગંગાજી આપણા જાણે અજાણે થયેલા પાપ ધોવે છે, માટે એમનું ઋણ ચૂકવવા માટે પણ ગંગાજીના નામનો તે દિવસે દીવો પણ જરૂર કરવો. સર્વ પાપોમાંથી મુક્તિ મળે છે આમ કરવાથી. બારમો દીવો છે તિજોરી માટે, જ્યાં આપણે ધનનું સ્થાન છે, જ્યાં આપણે ધન લાવીએ અને જે જગ્યા પર મૂકીએ છીએ તિજોરીમાં, તો બારમો દીવો ત્યાં કરવો. અને પણ ધ્યાન રાખવું કે ત્યાં દીવો પ્રગટાવતી વખતે ખાસ કાળજી રાખવી જોઈએ. આખું વરસ ધનનું ધનના સ્થાન પર માતા લક્ષ્મી વાસ કરે છે, માતા લક્ષ્મીનું સ્થાપન રહે છે. પણ તિજોરીમાં ધ્યાન દીવો કરતી વખતે ધ્યાન રાખવું, કારણ કે તિજોરીમાં કપડાં બી હોય છે, એ માટે તમારે એ ધ્યાન રાખવું પડશે, થોડી કાળજી રાખવી પડશે. દીવો પ્રગટાવવું ઘણું શુભ મનાય છે. તિજોરીમાં દીવો પ્રગટાવી લક્ષ્મીજીના મંત્રોનો જાપ જરૂર કરવો જોઈએ. આખું વરસ માતા લક્ષ્મી આપણી તિજોરીમાં વાસ કરે છે માટે. તેરમો દીવો છે યમરાજા માટે. ચૌમુખી દીવો, તેલનો દીવો કરો. અનાજની ઢગલી કરી તેના ઉપર મૂકો. દક્ષિણ દિશા તરફ મુખ રહે એમ યમરાજાને સ્મરણ કરી અને દીવો કરો કે હે પ્રભુ, રક્ષા કરો, મારા ઘરની પરિવારમાં સુખ શાંતિ જળવાઈ રહે. આમ પ્રાર્થના કરીને યમદીપ દાન જરૂર કરવું. તેમાં એક રૂપિયાનો સિક્કો પણ અથવા કોડી જરૂર નાખવા જોઈએ. મિત્રો, આવી રીતે ધનતેરસના દિવસે દીવા પ્રગટાવવામાં આવે છે અને એ દીવામાં આ બધા જ દેવી દેવતાઓનું સ્મરણ થાય છે. ધનતેરસ બહુ શુભ દિવસ છે. આ શુભ દિવસે દેવી દેવતાનું સ્મરણ કરવામાં આવે, આપણા ઘરમાં બિરાજમાન થાય, આ દેવી દેવતાઓના આશીર્વાદ આપણને હંમેશા મળતા રહે. દિવાળીનો તહેવાર મનાવીએ છીએ આપણે ખૂબ ખુશીઓથી, ખૂબ ઉજાસથી, ઉલ્લાસથી મનાવીએ છીએ. આપણા ઘર પરિવારનું કલ્યાણ થાય, આપણું ઘર ધન ધાન્યથી, સુખીથી, શાંતિથી હર્યુંભર્યું રહે માટે આ બધા દેવી દેવ દેવતાના આશીર્વાદ માટે આ તેર દીવા કરવામાં આવે છે. મિત્રો, આપ સૌને ધનતેરસની શુભકામના. મા લક્ષ્મી અને બધા દેવી દેવતા બધાનું કલ્યાણ કરે, ધન ધાન્ય અને સુખ સમૃદ્ધિ ભરપૂર રહે તમારા ઘરમાં એવી મનોકામના સાથે ધનતેરસની શુભકામના સાથે મારી તમારા સૌ માટે પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય મા લક્ષ્મી. મિત્રો, મારો વિડીયો સારો લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, thank.